નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ડુંગળીના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. ડુંગળીની બજારમાં પાંખી ધરાકી વચ્ચે ભાવ નીચી સપાટીએ અથડાઈ રહ્યા હતા. વર્તમાન સંજોગોમાં ડુંગળીની બજારમાં ખાસ કોઈ મોટી તેજી મંદી થાય તેવા સંજોગો નથી, પરંતુ બજારો આગળ ઉપર અથડાયા કરે તેવી સંભાવના દેખાઈ રહી છે. વેપારીઓ કહે છે કે હાલના સંજોગોમાં કોઈ જ મોટી મુવમેન્ટ નથી અને સામે લેવાલી પણ મર્યાદિત જોવા મળી રહી છે. બજારનો ટોન સરેરાશ મિશ્ર દેખાય છે અને નવાની આવક વધશે તે બજારમાં હજી પણ થોડો ઘટાડો આવી શકે છે. હાલ જૂના સ્ટોકના માલ પણ બજારમાં આવી રહ્યા છે. ગોંડલમાં ડુંગળીની નવ હજાર ચારસો કટ્ટાની આવક સામે ભાવ લાલમાં રૂપિયા સિત્તેરથી બસો એકતાલીસ હતા. રાજકોટમાં છ હજાર બસો કટ્ટાની આવક સામે ભાવ રૂપિયા ચાલીસથી બસો સિત્તેર હતા. મહુવામાં એકવીસો થેલીની આવક સામે ભાવ રૂપિયા ત્રેસઠથી બસો ચુમ્મોતેર હતા અને સફેદની નવસો થેલીની આવક સામે ભાવ રૂપિયા નેવુંથી ત્રણસો ચાર હતા. નાસિકમાં ઉનાળ કાંદાની આવક સારી છે અને ભાવ ક્વિન્ટલમાં રૂપિયા ચારસોથી રૂપિયા તેરસો ચૌદના હતા. નાસિકમાં સતત બજાર ઘટી રહ્યા છે અને આવક પણ સારી હોવાથી એવરેજ બજારનો ટોન સરેરાશ મિશ્ર દેખાઈ રહ્યો છે. જો મિત્રો, તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.